મિત્રો, આજના વિડીયોમાં આપણે એક એવી વસ્તુ વિશે જાણવાના છીએ, જો તમારા ઓશિકા નીચે રાખશો તો તમારા જીવનમાં સકારાત્મકતા આવશે. આ એક એવી વસ્તુ છે જે તમારા ઓશિકા નીચે રાખીને સૂવો છો તો તમારી બધી જ મુશ્કેલીઓ દૂર થઈ જાય છે, સંકટોમાંથી મુક્તિ મળી શકશે. માતા લક્ષ્મી ખુદ કહે છે કે આ વસ્તુઓ મને અત્યંત પ્રિય છે, તે માટે તમારે આ વસ્તુઓને ઓશિકા નીચે રાખીને સૂવું જોઈએ. આમ કરવાથી તમારા જીવનની આર્થિક સમસ્યાઓ છે તે સમાપ્ત થઈ જશે અને તમને તમારા જીવનમાં પૈસાની કમી નહીં લાગે. આ વસ્તુઓને જરૂરથી તમારા ઓશિકા નીચે મૂકી દેજો. મિત્રો, આ જાણકારી મેળવવા માટે અને સુખી રહેવા માટે તમે આ વિડીયોને સંપૂર્ણ જોતા રહેજો, જેથી તમને પૂરી જાણકારી મળી શકે છે. મિત્રો, આ વસ્તુઓ એવી છે કે જેની તમે કલ્પના પણ ન કરી હોય. આ વસ્તુઓ કરજો અને તમારા કુળદેવીના આશીર્વાદ મળશે, કારણ કે આ વસ્તુ આપણા ધર્મશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રમાં પણ જણાવવામાં આવી છે. તે માટે તમે પણ આ વસ્તુ વિશે જરૂર જાણી લો. તમારા જીવનમાં કોઈ વખત મુશ્કેલીઓનો સામનો કર્યો છે, આવી સમસ્યાઓથી દૂર રહેવા માંગો છો અને તમારા જીવનમાં સકારાત્મકતા લાવવા માંગો છો, તો તમારે આ વસ્તુઓને ઓશિકા નીચે મૂકી દેવી પડશે. ખાસ કરીને મહિલાઓએ તો આ વસ્તુઓને નીચે જરૂર રાખવી જોઈએ, કારણ કે તેનાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. તમે તમારા જીવનમાં ઘણી વખત એવું જોશો કે તમે ઘણી મહેનત કરો છો ને સફળતા મળતી નથી અને તમે આર્થિક તંગી અનુભવશો. તેમજ તમારા જીવનમાં મુશ્કેલીઓ આવે છે અને તમને મુશ્કેલીમાંથી બહાર નીકળવાનો રસ્તો મળતો જ નથી. જેમ કે તમારા પરિવારમાં વારાફરતી કોઈ સભ્ય બીમાર પડી જાય, કોઈ પણ મુશ્કેલીઓ આવી જતી અને તેમજ મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે, તો તેની પાછળ આ કારણ જવાબદાર હોઈ શકે છે. તમારે આ બધી મુશ્કેલીઓને દૂર કરવા માટે તમારે આ ઉપાય કરવો જોઈએ અને મહેનત કરતાં છતાં પણ તમને તમારી મહેનતનું પરિણામ ન મળે તો તમારે તમારા ઓશિકા નીચે આ એક વસ્તુને રાખી દેવી જોઈએ. મિત્રો, આપણા વેદોમાં એવું કહેવામાં આવ્યું છે કે શારીરિક સ્વાસ્થ્ય પાછળ જવાબદાર હોય છે આપના ઘરમાં રહેલા વાસ્તુ દોષો. મિત્રો, જો તમે સૂતી વખતે તમારા ઓશિકા નીચે કોઈ પણ એક વસ્તુ રાખો છો તો તમારું નસીબ ચમકી જશે અને તમારી બધી સમસ્યાઓનો અંત આવશે. પરંતુ તમારા જીવનના દરેક પાસાઓ પર બદલો બીજો દિવસે એક નવી સકારાત્મક ઉર્જાને લઈને આવશે. મિત્રો, તમે જે રીતે સૂવો છો તેમ અસર કરે છે અને જો વૈજ્ઞાનિક રીતે જોવામાં આવે તો તમે કઈ દિશામાં માથું રાખીને સૂવો માટે મિત્રો, તમારે આ નિયમોનું પાલન જરૂર કરવું જોઈએ. આપણે કઈ દિશામાં માથું રાખીએ છીએ તેની પાછળ અસર થઈ છે. તમારે એક દિવસ એવો અનુભવ કરવો જોઈએ કે તમારે ખોટી દિશામાં માથું રાખીને એક દિવસ તમારે અને પછી તમે જોશો કે બીજો દિવસ છે. દેવી આરતી તમે જોઈ શકશો કે તમારું મન છે એ અચાનક જ નકારાત્મકતાથી ભરાઈ રહ્યું છે અને તમે જેવું ઈચ્છો છો થી માટે ફક્ત તમારે સીધી દિશામાં માથું રાખીને સૂવું જોઈએ, જેથી તમને સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થઈ શકે. દિશામાં માથું રાખીને સૂવાથી તમને બહુ સારી ઊંઘ આવશે અને તેનાથી તમારા સ્વાસ્થ્યને પણ ફાયદો થશે. આર્થિક સ્થિતિ ઉપર પણ તેની સકારાત્મક અસર પડશે અને દક્ષિણ દિશામાં માથું રાખીને સૂવું તે સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. આનાથી તમારું સ્વાસ્થ્ય પણ સારું રહે છે અને જો કોઈ પણ વ્યક્તિ દક્ષિણ દિશામાં માથું રાખીને સૂવે છે તો તે વ્યક્તિનું આયુષ્ય લાંબુ થશે. મિત્રો, તમને સાચી દિશા ક્રમ અને માથું રાખશો તો તમે માનસિક સમસ્યામાંથી બચી શકો છો. જો કોઈ પણ માનસિક સમસ્યા હોય તો તેની ચોક્કસપણે નકારાત્મક અસર દેખાય છે. તે માટે તમારે યોગ્ય દિશા બાજુ માથું રાખીને સૂવું. તમારે જે કોઈ પણ માનસિક સમસ્યાઓ અને માનસિક રોગો છે અને દક્ષિણ દિશા તરફ પગ રાખીને સૂવે છે તેનાથી વ્યક્તિનું આયુષ્ય પણ ઓછું થવા લાગે છે. જેથી જોવામાં આવે તો દક્ષિણ દિશા તરફ પગ રાખીને સૂવું, તેનાથી પૃથ્વીના ચુંબકીય પ્રવાહ આપણા પગ દ્વારા પ્રવેશ છે, બહાર નીકળી જાય છે. આપણા મગજ ઉપર દબાણ વધારશે અને તેમાંથી પછીનો દિવસ આપના માટે બહુ નકારાત્મક અસર થાય છે. આપના આત્મા અને એમાં સારા પ્રમાણ પરસ્પર કસવામાં આવે છે ત્યારે શરીરની ચેતાઓ સક્રિય અને શરીરની સિસ્ટમ તરત જાગૃત થઈ જાય છે. મોટો અને સુસ્તી કેવુંનો અહેસાસ થવા લાગે ત્યારે આ પ્રક્રિયા ચોક્કસ કરો. તાજગીનો અહેસાસ થશે અને સાથે સંકળાયેલા છે. દિવસની શરૂઆત કરી તે પહેલાં આપો મન સક્રિય હોવું જરૂરી છે. આ વિચાર પાછળનો ઉદ્દેશ છે કે તમે સવારે ઉઠો ત્યારે તાજગી. આ ઉપરાંત જો તમે દક્ષિણ બાજુ મુખ રાખી નથી શકતા તો તમારે તેના વિકલ્પમાં ઉપયોગ કરવો જોઈએ. પૂર્વ દિશા પણ શુભ માનવામાં આવે છે. આ દિશા બાજુ માથું રાખીને સૂવાથી તમને વધુ સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે.
જેમ જેમ સૂર્ય પૂર્વથી પશ્ચિમ દિશા તરફ જાય છે તેમ તેમ તે યોગ્ય રીતે પૂરા અનુસાર પૂર્વ તરફ માથું રાખીને સૂવાથી વ્યક્તિનો વિકાસ થાય છે અને તે થોડા સમયમાં સફળતા મેળવી લે છે અને તેની સાથે બૌદ્ધિક ક્ષમતા પણ વધે છે. જે લોકો વિદ્યાર્થીઓને જરૂરથી સૂવું જોઈએ. તેનાથી વિદ્યાર્થીઓને એકાગ્રતામાં વધારો થાય છે. અને મિત્રો, માત્ર કમાનાર વ્યક્તિ છો તમે નોકરી અથવા વ્યવસાયમાં ખૂબ જ વધારે પ્રગતિ કરવા અને પૈસા સંબંધિત સમસ્યાઓને દૂર કરવા માટે એવી વસ્તુ કે જેથી કરીને તમે ખૂબ જ પ્રગતિ કરી શકો છો. પૈસા સંબંધી સમસ્યા હોય તો તેને પણ ઓછી કરી શકો છો. તો ચાલો જાણીએ એવી કેટલીક વસ્તુઓ વિશે. તે વસ્તુઓ વિશે જાણતા પહેલા મિત્રો, આ વિડીયોને એક લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં મહાલક્ષ્મી પણ જરૂરથી લખજો. આપણા જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્ર કહે છે કે જો તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા હશે તો તમે કોઈ પણ વસ્તુ પ્રાપ્ત કરશો. તેથી વ્યક્તિ પોતાના દિવસની શરૂઆત માત્ર સકારાત્મક ઉર્જાથી જ કરવી જોઈએ. તે તેના દિવસના તમામ કાર્યોને યોગ્ય રીતે પૂર્ણ કરી શકે અને તણાવમુક્ત રહીને પોતાના દિવસ પસાર કરી શકે તે માટે તમને ખાસ વસ્તુને રાખી દેવી જોઈએ. તો તેના માટે પહેલી વસ્તુની વાત કરીએ. જો કોઈ પણ વ્યક્તિ રાત્રે સૂતી વખતે પોતાના ઓશિકા અથવા તો તકિયાની નીચે લોખંડની વસ્તુ રાખીને સૂવે છે તો તેનાથી જીવનમાં સકારાત્મક ઉર્જા પ્રવેશે છે અને નકારાત્મક ઉર્જા જે આપણા જીવનમાંથી જતી રહે છે. આથી રાત્રે સૂતા પછી તમારા શરીરમાં કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા પ્રવેશ નહીં કરી શકે, સંપૂર્ણપણે સારી રહેશે. તે માટે તમારે તમારા ઓશિકા નીચે લોખંડની વસ્તુ જરૂર રાખવી જોઈએ. મિત્રો, કોઈ પણ લોખંડી વસ્તુ રાખીને સૂવો, બીજા દિવસે તમે જોશો કે તમારા જીવનમાં ચોક્કસપણે સકારાત્મકતા આવશે. કંઈ પણ સોફ્ટ દશા ચેન્નઈ કારણે તમે ખૂબ દુખી હતા તો તે પણ ધીરે ધીરે કરીને ઓછા થતા જશે. અને તે માટે તમારે જરૂરથી તમારા તકિયા ઓશિકા નીચે લોખંડની વસ્તુ રાખીને સૂવું જોઈએ, જેથી કરીને તમે પૂર્ણરૂપથી તમારું કાર્ય સફળ થઈ જાય. તેમજ મિત્રો, પણ કાર્ય કરો છો તેમાં તમને સરખી સફળતા મળતી નથી, તેમજ તમારો સમય બરબાદ થતો હોય તો એના માટે તમારે આ એક વસ્તુ ઓશિકા નીચે રાખી દેવી જોઈએ. કોઈ પણ ચાંદી અથવા તો સોનાની નાની વસ્તુ. જો તમે સોનાની વસ્તુ ન રાખી શકતા હોય તો તમારે ચાંદીની વસ્તુઓ રાત્રે સૂતી વખતે તમારા ઓશિકા નીચે રાખી દેવી જોઈએ. તમે જે કોઈ પણ કાર્ય શરૂ કરશો તેમાં તમને અવશ્ય સફળતા મળશે, સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારા કાર્યોમાં જે પણ કોઈ વિઘ્ન આવતા હોય તે દૂર થશે.
મિત્રો, એવું કહેવાય છે કે સોના કે ચાંદીનો સિક્કો રાખવાથી પોતાનું ભાગ્ય પણ બદલી શકાય છે. મિત્રો, જો તમારે દિવસ દરમિયાન તમારી આસપાસ નકારાત્મક ઉર્જા રહેતી હોય, એમાંથી તમે બહુ દુઃખી છો અને ખરાબ સપના આવે છે, તો તેના માટે તમારે ઓશિકા નીચે લોખંડની વસ્તુ રાખો. આમ કરવાથી તમારી આસપાસની બધી નકારાત્મક ઉર્જા ઓછી થઈ જશે. નકારાત્મક ઉર્જાને દૂર કરવામાં મદદ કરે છે. આમ કરવાથી આપણા શરીરમાં સારી એવી તંદુરસ્તી આવે છે. તમારી પાસે સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થશે. આ ઉપાય કરવાથી તમે તમારા જીવનમાં પ્રગતિ કરી શકો છો. મનને શુદ્ધ રાખવા અને સારી ઊંઘ લેવા માટે કરી શકો છો. લાંબા આયુષ્ય અને સુખી જીવન અને સારી એવી તો તેનાથી તમે તમારું જીવન સુખી રીતે પસાર કરી શકો છો. મિત્રો, જ્યારે તમે સારી રીતે સૂવો છો અને તમારી બુદ્ધિ પણ સુધરે છે, જેને કારણે તમારી યાદ રાખવાની શક્તિ પણ ખૂબ શક્તિશાળી રહે છે અને તમે બધા કાર્યો યોગ્ય રીતે કરી શકો છો. તમારા પૈસા સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય તો વ્યક્તિ રાત્રે સૂતી વખતે પોતાના ઓશિકા નીચે આ એક વસ્તુ રાખો. સવારે ઉઠીને સૌપ્રથમ ભગવાનને પ્રાર્થના કરવી જોઈએ. મંદિરમાં જરૂરથી દાન કરવું જોઈએ. જીવન સંબંધિત સમસ્યાઓ દૂર થશે અને તમારા જીવનમાં જલ્દી ઉકેલ આવવા લાગે. કેતુ અને શનિના પ્રભાવ. મિત્રો, જો તમારા પારિવારિક સંબંધોની સ્થિતિ સારી ન ચાલી રહ્યો હોય અથવા તો તમારા પૈસાની બચત થતી ન હોય, તો તમારે જ્યોતિષ શાસ્ત્રમાં દર્શાવેલા કોઈ પણ એક ઉપાય જરૂર કરવો જોઈએ. તો આ ઉપાય કરવા માટે તમારે શાસ્ત્રોમાં દર્શાવેલ કોઈ પણ લીલા કપડામાં થોડી મગની દાળ નાખી દો અને ત્યારબાદ તેને બાંધીને જાઓ. ત્યારબાદ આમ કર્યા પછી બીજા દિવસે તેને મા દુર્ગાના મંદિરમાં અર્પણ કરી દેજો. તમારા વેપારમાં નફો થશે. જે પૈસા સંબંધિત મુશ્કેલીઓ હતી, માતા લક્ષ્મીજી તમારા ધંધામાં નફો થશે અને તમારા જીવનમાં રહેલી આર્થિક સમસ્યાને પણ દૂર કરી દેશે. તેમજ મિત્રો, તમે કોઈ પણ કારણોસરથી ભરેલું રહે છે તેમજ તમે શાંત નથી થઈ શકતા, તો તેનો ઉપાય એ છે કે તમારે સૌપ્રથમ તમારે તમારા ખાટલામાં હનુમાન ચાલીસા રાખીને સૂવું જોઈએ. તે તમને સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે. મિત્રો, શાસ્ત્રોના માટે રાહુદોષને કારણે તમારા જીવનમાં દુઃખ અને નિરાશા આવે કોઈ પણ કાર્યમાં સફળતા મળે અને હારનો સામનો કરી રહ્યા છો તો તમારે રાત્રે સૂતી વખતે તકિયાની નીચે લોખંડની વસ્તુ રાખી દેવી જોઈએ. ઓશિકા નીચે એલચી નાખીને પણ સૂઈ શકો છો. તેનાથી અશોક દૂર થાય છે અને વ્યક્તિ દેવા સંબંધિત મુશ્કેલીઓમાંથી રાહત અનુભવી શકે છે. વ્યક્તિને સારી ઊંઘ આવવામાં પણ મદદ મળશે. તેમજ મિત્રો, સૂતા પહેલા આ વસ્તુ તકિયા નીચે રાખો છો તો તેનાથી તમને સ્વાસ્થ્ય લાભ થશે અને તમને ઘણા પ્રકારના ફાયદાઓ થશે અને તમારું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. તમારા જીવનમાંથી નાણાકીય સમસ્યાઓ જે હતી તે પણ દૂર થઈ જાય છે. જો તમારા જીવનમાં પૈસાને લઈને કોઈ પણ તકરારો થતી હોય તો તે પણ દૂર થઈ જશે અને તમને તન મન ધનની પ્રાપ્તિ થશે. માતા લક્ષ્મી તમારા ઉપર તેમના આશીર્વાદ વરસાવશે. મિત્રો, ઓર્ડરનો એક ગઠિયો તમારા ઓશિકા નીચે રાખીને સુવાથી જો કોઈ પણ વ્યક્તિના ગુરુ ગ્રહ નબળો હોય તો તેઓ પોતાના ગુરુ ગ્રહને મજબૂત કરવા માંગતા હોય, જીવનની મુશ્કેલીઓ દૂર કરવા માંગતા હોય તો તેમને નીચે રાખી દેવો જોઈએ, જેના કારણે તમારો ગુરુ ગ્રહ પણ મજબૂત થશે અને ગુરુ ગ્રહનો કારક માનવામાં આવે છે. તે માટે તમારે તમારા રાખવો જોઈએ. કપડામાં બાંધીને રાખી શકશો. નોકરી ધંધામાં તમારી ખૂબ જ પ્રગતિ થશે. મિત્રો, કોઈ પણ વ્યક્તિની કુંડળીમાં સૂર્ય ગ્રહ બળવાન હોય તો તેને કોઈ પણ ક્ષેત્રમાં થોડા સમયમાં સફળતા મળી જાય છે. વધારે મહેનત કરવી પડતી નથી. તેની તમામ ઈચ્છાઓ પૂરી થઈ શકે છે. તમે પણ જો સૂર્યને બળવાન બનાવવા માંગતા હોય તો તમારે તમારા પલંગ નીચે પાણી ભરીને તમારા પગ નીચે રાખી શકો છો. ત્યારબાદ તમારે એને જ્યારે તમે સવારે જાગો છો, સવારમાં તમારી પ્રથમ ખુલે છે ત્યારે સૌથી પહેલાં તો તમારે તે પાણી પી જવાનું છે. તમારા સૂર્ય પણ મજબૂત બને છે. કાર્યક્ષેત્રમાં સફળતા મેળવી શકો છો અને સૂર્ય સંબંધિત સમસ્યાઓ દૂર કરી શકો છો. જો તમે રોજ રાત્રે સૂતી વખતે તમારા ઓશિકા નીચે એક મોરપીંછ રાખો છો. હિન્દુ ધર્મમાં તુલસીના પાંદડાને સૌથી પવિત્ર માનવામાં આવે છે. ધાર્મિક રીતે ફાયદાકારક છે. તો મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક અને શેર જરૂર કરજો. કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અને જય માં લક્ષ્મી લખીને અમારી ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો.